તો Jammu Kashmir ના પહલગામમાં થયેલ આતંકવાદી હુમલા બાદ સેનાએ મોટું સર્ચ ઓપરેશન શરૂ કર્યું. બારામુલ્લામાં બે આતંકવાદીઓને ઠાર મારવામાં આવ્યા. રિપોર્ટ મુજબ 120થી વધુ આતંકવાદીઓ હજુ પણ સક્રિય છે, જેમાંથી મોટાભાગના વિદેશી છે. પહેલગામ હુમલામાં આતંકવાદીઓએ હેલ્મેટમાં કેમેરા પણ લગાવ્યા હતા.
Jammu Kashmir માં હજુ પણ 120 આતંકી સક્રિય. પહલગામ હુમલામાં બે લોકલ આતંકી સામેલ. હુમલા સમયે આતંકીઓએ કર્યો હેલ્મેટ કેમેરાનો ઉપયોગ. પહલગામ હુમલા બાદ સેના સર્ચ ઓપરેશન ચલાવી રહી છે. હુમલા બાદ સમગ્ર કાશ્મીર ખીણમાં સૈન્ય જવાનો ખૂણે ખૂણેથી આતંકીઓને વીણી વીણીને ઠાર કરવાના પ્રયાસમાં છે. સેનાના એક રિપોર્ટ પ્રમાણે હાલમાં જમ્મુ અને કાશ્મીરમાં 120થી વધુ આતંકીઓ સક્રિય છે, જેમાં 110થી વધુ વિદેશી આતંકીઓ છે. બાકીના 10 જેટલા આતંકીઓ સ્થાનિક છે. તેમાંથી લગભગ 75 આતંકીઓ કાશ્મીરમાં સક્રિય છે અને લગભગ 50 આતંકી જમ્મુ વિસ્તારમાં સક્રિય છે. આતંકીઓની સામે સેના કાશ્મીરની અંદર એક મોટું ઓપરેશન શરૂ કરવાની પણ તૈયારીમાં છે.
कि आतंकवादी जो है उनका मकसद क्या है? इस देश को तोड़ना, इस देश में नफरत फैलाना, इस देश में दो धर्मों के बीच खाई पैदा करना। तो उस उद्देश्य से। और पाकिस्तान क्या चाहेगा? पाकिस्तान तो यही चाहेगा ना कि हिंदुस्तान में हिंदू मुसलमान आपस में लड़ते रहें, उनके बीच में दूरियां रहें, कश्मीर के अंदर उनका आतंकवादी अड्डा चलता रहे। तो ये तो चाहेगा पाकिस्तान। उसको उसी की भाषा में जवाब दीजिए।
પહલગામ હુમલાને લઈને વધુ એક ખુલાસો થયો છે. રિપોર્ટમાં જણાવાયું કે આતંકીઓએ હુમલા સમયે હેલ્મેટ પહેર્યા હતા, જેના પર કેમેરા લાગેલા હતા. આ ઘટનાનું વિડીયોગ્રાફી કરવામાં આવી. ત્રણ આતંકીઓએ બધા મૃતદેહો એક સાથે એકત્ર કર્યા, ત્યારબાદ દરેકની ઓળખ કરવામાં આવી. બચી ગયેલા કેટલાક લોકોને આતંકીઓએ સ્નાઇપર ફાયરનો ઉપયોગ કરીને ગોળી મારી હતી.
जो भी इस घटना के पीछे जिम्मेदार हैं, उनके ऊपर ऐसी सख्त कार्रवाई हम करेंगे कि ऐसी घटना को अंजाम देने के पहले, फिर सोचने से पहले भी दोबारा उनकी रूहें तक कांपेंगी, उनकी सात पुश्तें भी याद रखेंगी। हम इसके खिलाफ ऐसी कार्रवाई करने जाएंगे।
એક રિપોર્ટ મુજબ પહલગામ હુમલામાં 6 આતંકીઓ સામેલ હતા. તેમની તસવીરો પણ સામે આવી છે. આ આતંકીઓની ઉંમર આશરે 25થી 30 વર્ષ હોવાનું કહેવાય છે. તેમાંથી 4 લશ્કરે તૈયબા અને 2 સ્થાનિક આતંકી છે. સ્થાનિક આતંકીઓમાંથી એકની ઓળખ આસિફ અહેમદ શેખ તરીકે થઈ છે. તેના પર 3 લાખનું ઇનામ પણ હતું. આ હુમલાની જવાબદારી આતંકી સંગઠન ટીઆરએફે સ્વીકારી છે. Bureau report, GSTV.